Two three start. Blue કલરની સ્કેચ પેન. પેન્સિલ.
એ મૂકી એ મૂકી દે, મેં
સ્કેચ પેનનું પેકેટ. ગ્લાસ.
ગ્લાસ આમ ઓર્ડર કઈ દેખાય.
ડસ્ટર. સાહેબ, તમે અહીંયા ધ્યાન નથી આપતા. Marker pen. Cutter.
આ તો કટરનું કાર્ટૂન થઈ ગયું.
ચોક. સ્કેચ પેનનું પેકેટ. કાસ્કો. હાઇલાઇટર.
બે હાથે તૈયાર રાખવાના.
હાઇલાઇટર. સ્ટેમ્પ.
બે હાથ તૈયાર રાખવાના એટલે આમ આવે તો
પેલો ખોખામાં છે.
પેન્સિલ. ગ્લુ. ગ્લુ. ડસ્ટર. ચશ્માનું બોક્સ. ગ્લાસ.
વાહ વાહ વાહ.
ચાર, પાંચ, છ ને અડધી. ખૂણા. સરસ મજાના ખૂણા. સરસ મજાના ખૂણા. સરસ મજાના ખૂણા. સરસ મજાના ખૂણા. બોલો, હું છું કોણ? બોલો, હું છું કોણ? બોલો, હું છું કોણ? બોલો, હું છું કોણ? હું નેવું અંશનો ખૂણો. નેવું અંશનો ખૂણો. નેવું અંશનો ખૂણો. નેવું અંશનો ખૂણો. કોણ ભાઈ, હું છું કાટકોણ. હું છું કાટકોણ ભાઈ, હું છું કાટકોણ. હું છું કાટકોણ ભાઈ, હું છું કાટકોણ. આવો શીખીએ ખૂણા. આવો શીખીએ ખૂણા. આવો શીખીએ ખૂણા. સરસ મજાના ખૂણા.
સરસ મજાના ખૂણા, સરસ મજાના ખૂણા. નેવું કરતા નાનો, નેવું કરતા નાનો, નેવું કરતા નાનો, નેવું કરતા નાનો. બોલો, હું છું કોણ? બોલો, હું છું કોણ? બોલો, હું છું કોણ? બોલો, હું છું કોણ? હું છું લઘુ કોણ ભાઈ, હું છું લઘુ કોણ? હું છું લઘુ કોણ ભાઈ, હું છું લઘુ કોણ? આવો શીખીએ ખૂણા, સરસ મજાના ખૂણા. હું છું કોણ? બોલો, હું છું કોણ? બોલો, હું છું કોણ? બોલો, હું છું કોણ? નેવું કરતા મોટો, નેવું કરતા મોટો, નેવું કરતા મોટો, નેવું કરતા મોટો. ગુરુ કોણ ભાઈ, હું છું ગુરુ કોણ? હું છું ગુરુ કોણ ભાઈ, હું છું ગુરુ કોણ? હું છું ગુરુ કોણ? ખૂણા, આવો શીખીએ ખૂણા, આવો શીખીએ ખૂણા, આવો શીખીએ ખૂણા. સરસ મજાના ખૂણા, સરસ મજાના ખૂણા.
બહુ ફાઇન.
આ સોંગ મેં જ્યારે હું આ ચેપ્ટર ચલાવતી હતી ને મારી સ્કૂલમાં કરાયું, છોકરાઓ રોજ જ કહે, ટીચર પહેલા આ ગીત કરાવો. અને એ લોકોને ખૂણા મેં આગળ જે વર્ષોમાં શીખવાડ્યું એના કરતાં સરળતાથી આવડ્યું. હવે એક પ્રવૃત્તિ છે.
ફેવિકોલ.
આ રીતના કોઈ ખૂણા બનાવવાના?
હા, કાળ પડી લાવો, એની કાળ પડી, બરાબર.
એમ ભેગા કરીને કાપીએ.
એક સરી લ્યો.
ફેવિકોલ લઈ લે.
લે, કાળો.
અહીંયા આ તમારું કામ છે.
લે, ખૂણા બતાવે, લે લે બતાવ.
શું જોઈએ?
પાંચ વાગવાના છે.
હવે આ પવન આવ્યો. હા, આવ્યો. ના, ના.
જોઈએ કટર જોઈએ છે?
બાર નાના ને બાર મોટા. શું જોઈએ? શું જોઈએ?
કટર લઈ લો.
લાવ કાપી આપું ફટાફટ, લાવજો ના બોલા.
ક્યાં છે?
હા, આ લાગુ કોણ બેન?
ચાલો સાહેબ, જોઉં તો ખરા. કોઈ નીચે નહીં જવાનું.
હું આવો જોઈએ ને.
ચાલો સાહેબ, આવજો. ઓ, કોઈ કુદરતી વાતાવરણમાં તો
ચલો વાહ, જો આ બરાબર આવ્યા ખૂણો.
તો એ જ કેવું.
આ નવી જાતનું છે, વાંચજો ભાઈ.
ગુરુકુળ અમને બહુ, હા, એ
ગુરુ કોણ? ગુરુ કોણ?
બહુ સરસ પાયડો. હા, બરાબર.
આ પછી ઉચકો.
આ આ બાજુ.
જે ગુરુ નથી તે આ લઘુ.
લઘુ.
હવે નીચે લંબા પાછું કાટકોણ, કાટકોણ,
થયો ને? પછી આ આ કાટખૂણો,
કાટખૂણો.
આ કાટખૂણો પરફેક્ટ.
હવે ગુરુ જવા દે,
આ ગુરુ, આ કાટખૂણો થયો ને? ઓકે. એટલે આ ગુરુ કોણ
જવા દે. એકસો એસી, એકસો એસી માં આપી લીધો.
અને આ એકસો ને એસી, એટલે એકસો એસી જમા એકસો એસી.
કાતરમાંથી બધા ખૂણા બની જાય. પછી જે ફેવિકોલ અમને આપેલું હતું તેમાં પણ લઘુકોણ હતું પાછળના ભાગમાં. માચીસમાં જે પેલી બંદૂક આપેલી છે તે કેરું.
અચ્છા, હા,
એલએનટીમાં પેલો એલ હતા અને બીજા અંદર ખૂણા ટી હતો, એમાં ખૂણા બનતા હતા.
સરસ.
પાઠ્યપુસ્તકમાંથી બધા ખૂણા બને. પછી જે આપણા હેન્ડલ છે તે, પછી હા દાદર પછી
હમ હા, પાઇપ લગાવી છે ને ત્યાં ગુરુ કોણ?
વળાંક આપણે જે ચડીએ છે ને
હા હા,
ઊંધો બી બને છે અને સીધો બી બને છે.
સીધો બને. પછી આપણા જે આ રેગ્યુલર બોર્ડ છે તે સ્વિચ બોર્ડ છે. આ બધા જે ચાર્ટ લગાવેલા છે ચાર્ટ છે.
એ બધા મોસ્ટલી કાટખૂણા.
પછી
પછી આપણું
કાટખૂણા તો બહુ મળી જાય.
ને કટર,
પાઠ્યપુસ્તક હોય તેમાં ત્રણે ત્રણ ખૂણા બનાવી શકે.
કટરમાં પણ બંને ખૂણા બને છે, લઘુ કોણ ને ગુરુ કોણ. તમે સીધું કરો તો લઘુ થાય ને ઊંધું કરો તો ગુરુ કોણ, એ રીતના બંને છે. પછી જે આપણા લાલ ડેસ્ક ટેબલ છે તેમાં પણ ગુરુ કોણ ને લઘુ કોણ બંને છે.
ગુરુકોણ અને લઘુકોણ બંને.
આ મોબાઈલ છે, પછી રેગ્યુલર આપણું ટેબલ છે, આ દોરી છે, તોરણ છે.
આંગળીઓ છે. જેટલા ક્લાસના હોય ચાર ખૂણામાં ઊભા રાખવાના, એક વચ્ચે ઊભો રહેશે. એ છોકરો આંખ બંધ રાખશે એની અને કહેશે ખૂણો બદલો, ખૂણો બદલો, એટલે છોકરાઓ દોડીને ખૂણો બદલશે અને એ વચ્ચેવાળો જે છોકરો હોય તે જે ખાલી હોય એમાં જઈ શકે, એટલે જે બાકી રહે એ પાછો વચ્ચે આવે રમાડવા. આવી રીતે બી આપણે ખૂણાનો ખ્યાલ આપી શકીએ રમત રમાડી.
પછી પેલો નદી કે પર્વત.
એટલે આમ દિવાલથી આવે છે.
કાટકોણ.
હા. મોબાઈલ. હું પેલા કાટકોણ બોલી જાઉં છે, પછી લઘુકોણ બોલા. ચાલો, પછી અ, બારી બાણું, કાગળ, પૂઠું, મોડ્યુલ આપણું, શિક્ષક આવૃત્તિ, અ, ગ્રીલ, પેલી ગ્રીલ આવે છે, ગ્રીલ, પેલા દરવાજાનું એમ હેન્ડલ, કેલેન્ડર, બેઠેલા તે શેતરંજી, બીજા બધા આવી ગયા કે નહીં?
અંગૂઠા પણ પણ બની શકે.
બરાબર.
ઉપર પણ બની શકે.
બધા જ.
ચશ્મા.
ચશ્મા.
બરાબર. આ આ એમ લઘુકોણ, ગુરુકોણ થાય, તૂટી જાય તો કઈ નહીં એમ.
ગુરુ ના થાય, લઘુ ને
આ પતંગ આવી ગયા.
બસ આ આટલા છે.
ગઈ છે, નોટબુક આવી છે, પ્રજ્ઞા પેન્સિલ સ્ટિક આવી ગઈ છે.
આવી ગયું નહીં, બોલો.
બોલો નહીં હવે.
હા, હવે ખબર નહીં પડે, પટ્ટી લીધી છે.
હા.
ઓકે, પછી આ સ્પીકર છે, સ્પીકરને અમે એને ગુરુકોણમાં ગણ્યું છે, કારણ કે નોર્મલ છે જરા.
હા, હા.
છોકરાઓને જ એકદમ નજીકનું કે નેવું અંશથી એકાણું બાણું વર્ષ, બાણું અંશનું છે ને તેના માટે આ એક છે.
આગળનો ભાગ નાનો છે, પાછળનો મોટો છે.
એના માટે બીજું એક છે કે આ આ કાટકોણ અને ગુરુકોણમાં થોડો ફરક હોય. બેન, ભૈયા ત્યાં બોલી ગયા. આ છે જુઓ.
હા હા
નોર્મલ છે, છોકરાઓને આપણે નોર્મલ નેવું અંશથી બાણું અંશ, ત્રાણું એવું હોય ને, એ ઉદાહરણ બતાવવા માટે એમ છોકરામાં એમ એમ જોશે ને એમ કહેશે કે કાટકોણ છે, પણ ખરેખર જોવા જાય તો એ તો છે
રાઉન્ડ ફિગર નહીં એમ.
પછી એ પગનો પંજો લીધો છે આપણો, આ પગનો પંજો કયો છે? ગુરુકોણ, કાટકોણ.
સરસ સરસ.
આ પટનની પૂંછડી લીધી છે લઘુકોણ.
હોય ત્યારે બરાબર છે.
હા, એટલે પંજાની પાંચ.
સામે બોર્ડ છે એ પણ લીધું છે. પછી સાથે એક એક્ટિવિટી આપણે યોગ કરાવીએ છીએ, યોગા, બરાબર? તો યોગામાં ઘણા બધા ખૂણાઓ બની શકે છે, એટલે બાળકોને આપણે એ પણ બતાવી શકીએ છીએ કે અ, બેઠકના દાવમાં પણ કરી શકાય, ઊભા હોય એ દાવમાં પણ કરી શકાય અને ધ્યાન મુદ્રા, મુદ્રામાં પણ ઘણા બધા ખૂણાઓ આવી શકે છે, એટલે એ પણ લઈ શકાય છે. બાકીનું બધું જે આવી ગયું છે. પછી વિજયભાઈએ જે કીધું છે કે દરવાજો આપણે ખોલીએ છીએ એનો અડાગરો છે, બરાબર? એ તમે બધું લઈ શકો એક જ વસ્તુમાં. એને તમે જે જગ્યા પર રાખો, પકડવું પડે, મતલબ કે પછી એક છોકરા પાસે આપણે એને માપી શકાય અને ડાયરેક્ટ નીચે કરી દઈએ એટલે આખો એકસો એંસી અંશ થઈ જાય છે. એટલે આ રીતનું બાકીનું બધાને આવી ગયું છે એ જ છે. આ પંખો બાકી હતો, પંખો.
હવે હું એમ કહેવાય કે ચેતનભાઈને કેમ બે ઉદાહરણ?
ચેતનભાઈ.
ચેતનભાઈ બે ઉદાહરણ આપવાના છે.
હા, આપું છું. આ પેલા આલ્ફાબેટ છે ને બધા, આલ્ફાબેટ એબીસીડી, એની અંદર બધામાં.
કયા?
અલગ અલગ હોય. પેલો એમાં છે એ લઘુકોણ, પછી ઈમાં
હા, એમાં એટલે કેમાં પણ તે તો એમાં
એમાં એમાં એમાં એમાં હા, પછી બીમાં નથી, સીમાં નથી, ડીમાં નથી, ઈમાં
એમાં એમાં
છે.
અ, કાટકોણ છે, એફમાં કાટકોણ છે, એચમાં આલ્ફાબેટ, આલ્ફાબેટમાં હોય
છે. આલ્ફાબેટ.
કેપિટલ
કેપિટલ કેપિટલ
કેપિટલમાં કેપિટલમાં બરાબર.
હા હા,
પછી વન ટુ
બે થઈ ગયા.
હા, આવી ગયા, બે થઈ
તમારે
થઈ ગયું.
ગયા.
જેટલા સંખ્યા હોય તેમાં બી આવે, બરાબર.
આવે આવે.
વનમાં હોય તો એ કાટકોણ આવે. અને આ આખું બિલ્ડિંગ છે એ
વન કે જંગલ.
હા,
કાટકોણ પર બનેલું છે, બરાબર.
સમકોણ કાટખૂણા, સમકોણ.
આપણે બેઠેલા તે બધું સ્ટ્રક્ચર.
હા, સ્ટ્રક્ચર.
એ સિવાય પેલો
એટલે બધા ચેતનભાઈનો અવાજ આજે
બાકી તો
મહેલ.
આજે
બે ખૂણા બતાવું તો લગભગ તમે માર્ક નહીં કર્યા હોય. અજયભાઈની સેવિંગ. છોકરાઓને પહેલા આપના પોતાનું બતાવી દેવાનું, જો મારી બારી કેવી દેખાય
પણ સાહેબ, સાહેબ તમે ત્યાં તેનું કરી શકતે ને, ફોટો પાડતે ને.
કરી આ મારે નથી એટલે ખબર નહીં પડે. બીજું એક આ વાયર, એટલે અજયભાઈ જ વાત કરી કે છોકરાને ડેફિનેશન પહેલા સમજાવવાની કે બરાબર સીધો છે તો નેવું નો, સહેજ એકાણું ઉપર ગયો તો એકાણું ઉપર જ ગયેલો છે આ વાયર.
હા, એ
તો પહેલા આ જ વર્ગનું બતાવી દેવાનું કે એકાણું ગયો.
એ જ ખૂણા છે બધા.
હા.
કે બાળકને છે ને હંમેશા છે ને કાટખૂણો છે ને હંમેશા એ લોકોને આવો જ ખબર હોય હે, અમુક બાળકોને. પછી આપણે એને એમ કરીએ ને ઊંધો, તો એ લોકો કોઈક વાર કન્ફ્યુઝ થાય, નહીં
હા.
કન્ફ્યુઝ થાય, ખ્યાલ નથી આવતો, ખ્યાલ નથી આવતો બાળકને.
જવાબ આવે. એટલે છે ને એ ખાસ એ તમે સમજાઈ દેવાનું કે ભાઈ.
બાળકને સૌથી પહેલા એક જ વસ્તુ કરવાનું, એક લીટી બરાબર, પછીની બીજી લીટી ભલે આડી હોય અવળી હોય એના પર માપ લેવાનું. અંદરની બાજુ જાય તો નાનો થાય, ઉપરની બાજુ જાય તો મોટો થાય.
હવે લઘુ કોણ તો આમ હશે ને તો એ લોકો કન્ફ્યુઝ થઈ જાય કે આ કયો ખૂણો છે, ઇન કેસ આપણે બોર્ડ પર આવો દોરીએ તો. એટલે એને થોડુંક એ વધારે ખ્યાલ એનો આપવાનો.
કેવી રીતે સમજ પડે કે તમને સમજ પડે કે સમજ ના પડે?
સમજી ગયા, અમે સમજી જ ગયા.
ઓકે, આ વસ્તુ નવું છે. અત્યારે અમે દરેકને તમને કાર્ડ આપ્યા છે. પહેલા તો આપણે બાળકો છે ને એકમ દશક સો હજાર દસ હજાર છૂટા પાટા શીખવવાના. તમને કાગળ આપ્યા છે, તમે બોલ પેનથી કે તમારે એમાં છે ને એકમ દશક સો હજાર દસ હજાર છૂટા પાડી દો પહેલા ફટાફટ જલ્દી.
ભલે ભલે ભલે, તમારે જવાનું, અમે બે આવ્યા.
હવે ઉભો બાકી તમને સંખ્યા મળી ગઈ છે. હવે તમારે એટલું જોવાનું કે મારી સંખ્યા છે એટલે તમને ખ્યાલ આવી જશે કે મારી સંખ્યા ક્યાં સુધી છે. ઓકે, પહેલા આપણે લેવાના છે, પહેલા શરૂઆત કરીએ આપણે દસ. તો દસ ની નજીક નજીક કોણ છે? એટલે આપણે ખબર છે કે દસ ની નજીકમાં કોણ હશે? એકમ દશક વાળી જે સંખ્યા હશે તે જ દસ થી નેવું સુધી, બરાબર ને? નેવું સુધી, સો પણ નહીં આવશે, નેવું સુધી. ચલો સો રાખે, વાંધો નહીં, કદાચ કોઈ સંખ્યા લખાઈ ગઈ હશે. ચોરાણું નંબર કોની નજીક આવશે સાહેબ? એની પાસે આવીને ઉભા રહી જશે. બધા પોતપોતાની રીતે આવીને ઉભા રહી જાઓ. તમારે જોવાનું છે કે લોકો વ્યવસ્થિત પોતાની જગ્યા પર ઉભા જ છે. ઓકે, તમારે ધ્યાન આપવાનું છે કે બરાબર છે, તમારે જોવાનું છે.
અમારે દેખાતા જ નથી.
કાકા, નીચે બેસી જાઓ.
જરા ઉપરથી લખવાનું.
બસ, જ્યાં ડાઉન થઈ જાઓ.
હા, બરાબર. તમે પાછળ આ બેનનો આંકડો નહીં દેખો. આનો મોબાઈલ.
કેટલું સરસ.
ઓકે, બધી સાચું છે? ઓકે, ચાલીની સંખ્યા હશે તે જ આવશે, એકમ, દશક અને સો. ચાલો. તમારે ધ્યાન આપવાનું છે.
સાહેબ, અને અશોક તો મૂકી દો, અશોક તો મૂકી દો.
ધ્યાનથી જોજો, ચાલો.
એ હાથ જમણો ઉપયોગ કરો, ડાબો નહીં. સાતસો એક થી સાતસો પચાસ ટોટલ કેટલા થયા?
પચાસ.
ટોટલ કેટલા થયા?
ઓકે, ને આટલા સાતસો એકાવન લખો.
સાતસો એકાવન ની આઠસો પચાસ પચાસ
એ ઓગણપચાસ થાય.
એટલે જો કદાચ આ બાજુ જતી જાય તો ઘટી ઘટી જાય આ બાજુ
સુધી આવવાના ને.
સુધી આવવાના ને.
બરાબર છે.
જો આ નિલેશભાઈ કીધું ને કે એકથી પચાસ થાય તો અહીંયા પચાસ આંકડા થાય, એટલે એકાવન થી નવ્વાણું થાય એટલે ઓગણપચાસ થાય, એટલે આ પચાસ એમ જાય.
હા, આઠસો છે ને.
આઠસો આવવાના ને?
આઠસો છેલ્લા પણ ઓગણપચાસ, સાતસો ઓગણપચાસ, આઠસો થાય તો આમાં જ આવવાની નહીં.
આ સાત શું છે? સાતસો. તો એમાં સાતસો નવ્વાણું સુધી આવી શકે.
અહીંયા પચાસ લીધા, અહીંયા પચાસ.
જો, હું સમજાવું છું કે મેં આટલા હું લખ્યા કે એકથી પચાસ ખરા ને તો પચાસ સંખ્યા થાય અને એકાવન થી નવ્વાણું ઓગણપચાસ થાય, એટલે આ એક થી ઓગણપચાસ ખરા ને તે જ આમાં આવે. સાતસો ઓગણપચાસ સુધી જ અહીંયા આવે. સાતસો પચાસ થાય એટલે આઠસો પચાસ એમ.
સાતસો એક થી આઠસો સુધી, સાતસો એક થી આઠસો.
માં હોય ત્યારે તેને મોટા પૂર્ણાંકની નજીક માનવામાં આવે છે. આથી સાતસો પચાસ એ આઠસો ની નજીક.
Chat G P T.
તો આપણે એટલે પાંચ ગણીએ છીએ કે છ ગણીએ? ઓગણપચાસ પોઈન્ટ પાંચ આવ્યા તો આપણે પચાસ જ ગણીએ.
કેટલા ચોરસ અને અધ્યયન નિષ્પત્તિ છે પાંચસો નવ, પાંચસો નવ પોઈન્ટ બે, પાંચસો દસ પોઈન્ટ બે અને પાંચસો ત્રણ, પાંચસો દસ પોઈન્ટ ત્રણ. આલેખપત્રની મદદથી આસપાસના પર્યાવરણમાં જોવા મળતી વસ્તુઓની પરિમિતિ શોધે છે. આસપાસના પર્યાવરણમાં જોવા મળતી વસ્તુ.
આપણી ગણિત જે મેથ્સની કીટ છે તે વસ્તુનો સારી રીતે ઉપયોગ કરીને આમાંથી તમે પરિમિતિ અને ક્ષેત્રફળ બંને શોધાવી શકાય, બરાબર? એક અત્યારે હું તમને ચોરસ છે છે બે બાય બે નું ચોરસ છે, બરાબર? હવે આની પરિમિતિ શોધવાની છે. અશોકભાઈ, પરિમિતિ શોધવાની.
ચાર ચોરસ.
ક્ષેત્રફળ પરિમિતિ બેવ.
આઠ પરિમિતિ.
આઠ પરી આઠ પરિમિતિ.
ચાર ક્ષેત્રફળ. One two three four.
પરિમિતિ હોતા.
એક બે ત્રણ ચાર પાંચ છ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર.
અજયભાઈ, પરિમિતિ ક્ષેત્રફળ.
પરિમિતિ થાય.
બે
બાર પરિમિતિ થાય એટલે ક્ષેત્રફળ સાત ચોરસ થાય.
સાત આઠ નવ દસ અગિયાર બાર. પરિમિતિ બાર.
છોકરા આ કરે છે,
આકાર બદલાય.
હા, આકાર બદલાય.
આકાર બદલાય એટલે પરિમિતિ બદલાઈ જશે. એક
ચોરસ, લંબચોરસ બનાવવાનું છે.
લંબચોરસ બનાવવાનું છે. કોઈને વધારે ઇન્ટરેસ્ટ હોય તો હાથ ઊંચો કરો, બોલો, નહીં તો પછી રેન્ડમલી.
આપી દો ને, કોઈ ઊભું નથી થવાનું. આપી દો.
મૂકી દે. ગોઠવવાનું છે.
ના ગોઠવવાનું.
હા હા, તે આપણે પાઠ્યપુસ્તકની અંદર પગની છાપ છે, આ પંજાની છાપ છે, એવું બધું એને માટે આપણે કરી શકીએ.
આમાં એલ ગોઠવો પેલા.
આને કાલ લે બસ એટલે.
બરાબર હતું.
નહીં, આ આ- આ નહીં આવશે, આ ઉપલો નહીં આવશે. આ કરવાનો. બરાબર બની ગઈ. નહીં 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 જશે.
આવી જાય છે.
માપ લઈને કાપે ને એટલે નાના છે. એક સેમીનું માપ લઈને કાપે ને એટલે.
બધા.
બધા આવશે, બધા ગોઠવાશે.
બધા ગોઠવવા પડે.
લંબચોરસ.
એ લંબચોરસ પેલા ભાઈ.
પરંતુ આપણા સૌની મહેનત સાથે તમામ એકમ આપણે પૂર્ણ કર્યા છે, એ ખૂબ સારી વાત છે, કારણ કે એક જ દિવસમાં આટલું બધું કામ કરવું એ ખૂબ એ વર્ગમાં પણ કામ કરવાનું છે, બરાબર? શરૂઆતમાં જ્યારે બેને એક રમત રમાડી હતી અને રમત રમાડી છે, એમાંથી એક આપણે શીખ લેવાની છે કે બાળકો કપાઈ જાય એ વસ્તુ આપણે સાથે કંઈક નવું.